કરોલી શ્રી એન એમ પટેલ સરસ્વતી વિદ્યાલય નવરાત્રીના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાની કરોલી ગામમાં શ્રી એન એમ પટેલ સરસ્વતી વિદ્યાલય મંદિરમાં નવરાત્રી પર્વની તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ શનિવારના રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીના ભાગરૂપે શાળાના કેમ્પસમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફ તેમજ સ્કૂલના આચાર્ય શ્રી પટેલ હરેશકુમાર રામાભાઈ તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો. શાળામાં યોજાયેલા ગરબાના કાર્યક્રમની શરૂઆતથી જ વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સવારથી જ સૌ ખેલૈયા પરંપરાગત પોશાકમાં ગરબા તેમજ ડીજેના તાલે ઝૂમવા શાળા કેમ્પસમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. શાળાના સ્ટાફે પણ વિદ્યાર્થીઓની સાથે ગરબાની રમઝટમાં ઉત્સાહભેર ભાગ લઈ વિદ્યાર્થીઓના ઉમંગ અને ઉત્સાહમાં વધારો કર્યો અને શાળા કમ્પાઉન્ડને ગરબાની રમઝટથી ગુંજતું કર્યું. કાર્યક્રમના અંતમાં જગતજનની મા જગદંબાની આરતી ઉતારી આરાધના કરવામાં આવી. આમ શાળાનું સમગ્ર કેમ્પસ ગરબા અને ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. Reporter Thakor Ranjit CS.